નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કચ્છ જિલ્લાને વધુ વિકસિત કરવા ચતુષ્કોણીય વિકાસ વેગવાન. પાવરપટ્ટીના નિરોણાની ભરૂચ નદી પર રૂપિયા 10.61 કરોડના ખર્ચે નિર્માણ થનાર પુલનું ખાતમુહૂર્ત કરાયું. દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરહદી કચ્છ જિલ્લાના વિકાસ માટે હંમેશા તત્પર રહ્યા છે. અહીં ડેરી ઉદ્યોગ, પર્યટન, ખેતી અને ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસ માટે કરોડોની ગ્રાન્ટ ફાળવતા જિલ્લાનો વિકાસ વેગવાતો બને છે. તેવું પાવરપટ્ટીના નિરોણાની ભરૂચ નદી પર 10.61 કરોડના ખર્ચે 180 મીટર લાંબા પુલ અને બીબર ખાતે 2.54 કરોડના ખર્ચે શાળાના ઓરડા અને આરોગ્ય પેટા કેન્દ્રનું ખાતમુહૂર્ત કરતા જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું. વધુમાં તેમણે ભારતની દુનિયામાં સૌથી શક્તિશાળી અને વૈભવશાળી રાષ્ટ્ર નિર્માણ માટે મોદી સાહેબની નેમને સાકાર કરવા સર્વને સંકલિત થવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ સ્વદેશીના સંકલ્પને મોટી રાષ્ટ્રભક્તિ ગણાવી હતી. ભુજ વિસ્તારના ધારાસભ્ય અને અહીંના વતની કેશુભાઈ પટેલે હસ્તકલા ક્ષેત્રે નિરોણાનું નામ દુનિયાભરમાં ગાજે છે. પંથકના બે ધારાસભ્યોના સંયુક્ત પ્રયાસોથી પાવરપટ્ટીનો વિકાસ પાવરફુલ બન્યો છે તેમ કહ્યું હતું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મતક્ષેત્રના ત્રણેય તાલુકાના વિકાસ માટે લાખો નહીં, હવે કરોડોના નાણાં ફળવાય છે તેમ કહ્યું હતું. તો જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારીએ તાલુકાથી માંડી સંસદ સભ્ય સુધી ભાજપની સરકાર હોય કચ્છના રોડ, રસ્તા અને પુલોના નિર્માણ થકી જિલ્લાના વિકાસની ગાડી વેગીવતી બની છે તેમ કહ્યું હતું. છેલ્લા લાંબા સમયથી તાલુકા મથક નખત્રાણા ખાતે સંકળાયેલા પાવરપટ્ટીનો અનેક ગામોને નિરોણા નદીની પાપડી ખાસ કરીને ચોમાસામાં પૂરને લઈ અવરોધક બનતા લાંબી રજૂઆત બાદ પુલ નિર્માણની માંગણી સંતોષાતા ઉપસ્થિત લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. રૂપિયા 10.61 કરોડના ખર્ચે તૈયાર થનાર આ પુલ 180 મીટર લાંબો અને 12 મીટર પહોળો બનશે. પુલની નીચે 7 મીટરના બોક્સ પ્રકારના 26 ગાળા બન્યા પછી ચોમાસા દરમિયાન નદીમાં આવતા ઘોડાપૂરની પાણીની પુલની નીચેથી વહી જતા નખત્રાણા સાથેનો રસ્તો હવે અતિવૃષ્ટિમાં પણ ચાલુ રહી શકશે. નિરોણા નદી કાંઠે યોજાયેલ ખાતમુહૂર્ત અને સન્માન કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ રબારી, આરોગ્ય સમિતિના ચેરમેન રાજેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય કરશનસિંહ જાડેજા, નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, નખત્રાણા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, તાલુકા પંચાયત સભ્ય હોતખાન મુતવા, તાલુકા પંચાયત શાસક પક્ષના દંડક રમેશભાઈ આહિર, તાલુકા ભાજપના ગજુભા જાડેજા, ડાયાભાઈ પટેલ, નખત્રાણા તાલુકાના મહામંત્રી હણીસિંહ જાડેજા, પથુભાઈ જાડેજા, અશ્વિન સોની, રાજેશ ભાનુશાલી, જસાભાઈ આહિર, વાલા માવા દિલીપ મહેશ્વરી, ખેગારભાઈ આહિર, નિવૃત્ત પીઆઈ ખાનજી જાડેજા, સામાજિક અગ્રણીઓ ભીભાજી જાડેજા, કાનજીભાઈ ભાનુશાલી, તુગાજી જાડેજા, મહિપતસિંહ સોઢા ઉપરાંત વિસ્તારના ગામના સરપંચ પ્રવીણભાઈ સાબૈયા, પાલનપુર નરેન્દ્રસિંહ જાડેજા, બીબર ગોવિંદભાઈ આહિર, વગવસાઈસિંહ જાડેજા, ખારડિયા હાસમભાઈ કથેબા દાડોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત. ગામ અગ્રણી દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન હરીસિંહ રાઠોડ અને આભાર વિધિ નરોત્તમભાઈ આહિર, નિરોણા સરપંચે કરી હતી. અહેવાલ રમેશ મહેશ્વરી, કચ્છ.
તમારી વાત બિલકુલ સાચી છે, પણ પાણી ભરેલા છે કે આ બધું કોઈ જણાવેલું નહીં. પણ અત્યારે છતાં પણ આપણે સરકારમાં રજૂઆત 100% કરશું કે એમને કઈ રીતે વળતર મળે અને એની નુકસાનનો પૂરેપૂરો ફાયદો થાય એના માટે આપણે મહેનત કરશું.
સાહેબ, એક નિરોણામાં 66 કેવી સબસ્ટેશન છે, એમાં પાવરમાં મોટો એક પ્રોબ્લેમ રહે છે ને નિરોણાની માંગ છે કે અલગ પાવર નિરોણા ગામને પણ મળે. એના વિશે સાહેબ આપ ઉપર અધિકારીઓને જાણ કરો.
ભુજમાંથી લાઈન આવે છે, એના અલગ માટે પ્રયત્ન ચાલુ છે અને ખારડિયા સબસ્ટેશન પાસ થઈ ગયો. હવે જ્યારે શરૂ થાય એનાથી બેબર, વંગ, નાડોર એ બધા વિભાગ આખો અલગ થઈ જશે, જેનાથી આ લોડ આપણો ઘટી જશે. અને વાડી વિસ્તારમાં જે રહે છે આપણા ભાઈઓ, એ સરપંચ દ્વારા બધા જિલ્લા પંચાયત સદસ્ય બધાને રજૂઆત હોય છે કે લોડ છે જે, તો એના માટે પણ આપણા પ્રયત્ન શરૂ છે. એટલે ધીમે ધીમે જે ખૂટતી કડી છે એ પૂરેપૂરા કામ જે માંગણી છે લોકોની એ, અને મેન મુખ્ય નર્મદાના પાણીની હતી, તો અત્યારે કામ અહીંયાથી ઠેઠ મુરુંડ ધામાઈ સુધી આ કેનાલનું કામ પહોંચી ગયું છે. અને આવતી સાલ અમને એવી આશા છે કે નિરોણાનામાં પાણી નર્મદાનું પડે.